અવારનવાર જે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા લોકોને કાયદાનું જ્ઞાન આપતા હોય છે, તે જ ગોપાલ ઇટાલિયાના સમર્થકોએ એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરી હતી અને તેમના પર ગુનો દાખલ થાય છે અને પોલીસ તેમની ધરપકડ કરી તેમને રોડ રસ્તા પર પણ લઈ જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે વિસાવદરમાં થોડાક સમય પહેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમના વિસ્તારમાં અનાજ ચોરીનો મામલો ઉપાડ્યો હતો. વિસાવદરના પોલીસ સ્ટેશનનો તેમણે ઘેરાવ કર્યો હતો અને ત્યાર પછી તેમની માંગ હતી કે અનાજ ચોરો છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય અને તે જ દરમિયાન આ ધારાસભ્ય અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારા છે તેમના વિરુદ્ધમાં બહેસ થાય છે, બોલાચાલી થાય છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ ચાલે છે અને ત્યાર પછી આ ગોપાલ ઇટાલિયાના જે 5 ટેકેદારો છે તે તેમના આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરે છે અને ત્યાર પછી આ પાંચે પાંચ આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ અલગ અલગ જિલ્લામાંથી પોલીસ તેમની ધરપકડ કરે છે અને તેમને ઘટના સ્થળે પણ લઈ જાય છે.
junagadh જિલ્લાના માનનીય આઈજીપી સાહેબ દ્વારા તેમજ junagadh ડિસ્ટ્રિક્ટના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઇસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ વિસાવદરમાં થોડા દિવસ પહેલાં મહિલા PSI Sonara તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઈટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વિડીયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા PSI વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જે ગુનામાં કેટલાક 6 આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા તેઓને junagadhના visavadar ગામેથી પકડી પાડવામાં આવેલા છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું junagadh જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
સર, ખાસ કરીને આજે
આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વિડીયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.
આમ જે પ્રકારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે આ સંપૂર્ણ વિગતો આપી છે અને પાંચે પાંચ આરોપીઓ છે તેમને આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારાના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી હવે ભારે પડી છે, ધરપકડ થઈ છે, જેલ ભેગા પણ થયા છે અને પોલીસ તેમને રોડ પર પણ લઈને નીકળી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.